પરેશભાઈ, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। જય જવાન, જય કિસાન। ભારત માતા કી જય! વંદે માતરમ। Bank of Baroda, Bank of Baroda, Bank of Baroda.
પાક વીમાની રકમ નહીં ચૂકવાતા માણાવદરની બેંકને તાળાબંધી કરતા ખેડૂતો. 2019-20ના પાક વીમાની રકમ મંજૂર થઈ હોવા છતાં પૈસા નહીં આપતા બેંક ઓફ બરોડાને ખેડૂતોએ તાળાબંધી કરી હતી. આ તકે આપ પાર્ટીના હોદ્દેદારો તેમજ કાર્યકરો માણાવદર પહોંચ્યા હતા, તો બીજી તરફ બેંક મેનેજરે યોગ્ય જવાબ નહીં આપતા ખેડૂતો વિફર્યા હતા અને બેંકને તાળા માર્યા હોવાનું જાણવા મળ્યું છે. તો બીજી તરફ પોલીસને જાણ થતાં કાફલો ઘટના સ્થળે દોડી ગયો અને બાદમાં બેંક દ્વારા 25 તારીખના રોજ પૈસાની ચૂકવણું કરી આપવાની બાહેધરી આપતા મામલો થાળે પડ્યો હોવાનું જાણવા મળ્યું છે.
મારું ગામ મારું દગડ, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ. હું અહીંયા અમે ખેડૂત બધા ભેગા થયા. બેંક ઓફ બરોડા એક મહિના દિવસ ત્યાં ધક્કા ખાઈ છે, પાક વીમો મળ્યો છે છતાંય આ લોકો દેતા નહોતા અને આ અમે બધા ખેડૂત ભેગા થઈ અને બેંક બંધ કરાવી છે અને છતાંય એની હવે અમને એવી બાંયધરી આપી છે કે 25 તારીખના અમે આપશું. હવે શું કરે છે આગળ અમે જોઈએ છીએ.
દગડ ગામથી નવનીત ખીમા કાનગડ ખેડૂત. અમારો 19-20નો વીમો હતો, એ અમારે આજે 36 દિવસથી અમે ધક્કા ખાતા હતા, એનો કોઈ નિરાકરણ નહોતા દેતા. આજે આમ આદમી પરેશભાઈ ગોસ્વામી, રાજુભાઈ બોર ખતરિયા આવી અને અમારી મદદ આમ આદમીએ કરી અને એનાથી અમને આવતી 25 તારીખે એની લેખિતમાં અમને આવી રજૂઆત આ 25/7 આપશે એવી લેખિતમાં રજૂઆત કરી દીધી.
આજરોજ જુનાગઢ જિલ્લાના માણાવદર ગામે જે બહારપરાની અંદર આવેલી બેંક ઓફ બરોડા નામની જે બેંકની શાખા છે, જ્યાં અનેક ખેડૂતોના ખાતા છે, જે ખાતાની અંદર આમ તો 2019-20નો જે પાક વીમો હતો એ મંજૂર થયો હતો. સરકાર દ્વારા જે પાક વીમો મંજૂર કરવામાં આવેલો હતો એ અન્ય બેંકોની અંદર ખેડૂતોના એકાઉન્ટમાં જમા થઈ ચૂક્યો હતો, પણ આ માણાવદરની બેંક ઓફ બરોડામાં આ પાક વીમો છે એ જમા નહોતો થયો. ખેડૂતો વારંવાર ધક્કા ખાતા હતા, ત્યારે ખેડૂતોને ડરાવવા ધમકાવવામાં આવતા હતા અને કોઈ જ પ્રકારનો ચોક્કસ જવાબ નહોતો આપવામાં આવતો. ત્યારે આજે હું નવનીતભાઈ કાનગડ, મારી સાથે રાજુભાઈ બોરખતરિયા અને હું પરેશ ગોસ્વામી અને અમે અનેક ખેડૂતો આજે સાથે મળીને અહીંયા માણાવદર ખાતે આવ્યા. આવ્યા એટલે શરૂઆતમાં બેંક મેનેજરને રિક્વેસ્ટ કરી, રજૂઆત કરી, ત્યાર પછી પણ અમારો મામલો સોલ્વ ન થયો એટલે આજે બેંકને તાળાબંધી કરવામાં આવી. તાળાબંધી કર્યા બાદ પોલીસને પણ બેંક દ્વારા બોલાવવામાં આવી હતી અને એ પછી અમારી બેઠક થઈ અને બેઠકની અંદર સુખદ અંત આવ્યો છે, જેની અંદર બેંક દ્વારા અને મેનેજર દ્વારા લેખિતમાં આપવામાં આવ્યું છે જે 1100 ખેડૂતોને જ્યાં પાક વીમાની રકમ આપવાની છે એ તારીખ 25 જુલાઈ 2025 સુધીમાં તમામ ખેડૂતોના ખાતામાં છે એ જમા કરી દેવામાં આવશે. એટલે આ રીતે આજનું જે આંદોલન હતું, જે તાળાબંધીનું આયોજન હતું, એનો સુખદ અંત આવ્યો છે અને આ વિસ્તારના તમામ ખેડૂતોની જીત થઈ છે. જય જવાન, જય કિસાન.